અડાજણ હનીપાર્ક રોડ પર કોરોનાની મહામારી વચ્ચે ગૃહિણી જયના મૈસુરિયા દ્વારા માનવ એવોકેશન નામનું સ્ટોર શરૂ કરાયું છે, જ્યાં 100 જેટલી પ્રોડક્ટનું હાલ વેચાણ થઈ રહ્યું છે, તો સાથે હર્બલ ધૂપ અને ઉકાળાનું પણ વેચાણ કરવામાં આવી રહ્યું છે.
સુરતમાં કોરોનાની મહામારી કેટલાક માટે નવો ઉત્સાહ અને ઉર્જા લઈ આવી હોય તેમ લાગી રહ્યું છે, જેમાં હાલ આપણે વાત કરી રહ્યા છીએ કે ગૃહિણી જયના મૈસુરિયાની. ગૃહિણી જયના મસુરિયા દ્વારા કોરોનાની મહામારીમાં તેનાથી ડર્યા વગર તેનો સામનો કરવાની લોકોની હિંમત આપી અને પોતે શરૂ કર્યું અડાજણ હનીપાર્ક રોડ પર માનવ એવોકેશન સ્ટોર. કોરોનાથી બચાવવા sanitizer, mask, PPE kit, herbal ઉકાળો, ધૂપ સહિતની વસ્તુઓનું વેચાણ કરાય છે. હાલ સૌથી વધુ પ્રોડક્ટ જૈના મૈસુરિયાના સ્ટોરમાં મળી રહી છે, ત્યારે તેઓ શું કહ્યું તે સાંભળીએ.
નમસ્તે, મારું નામ છે જૈના મેસુરિયા. અત્યાર સુધી હાઉસવાઈફ હતી, હવે હું માનવ એવોકેશનની ઓનર છું. હું લાવી છું કોરોના રિલેટેડ, જે સુરતમાં સર્વપ્રથમ છે. માનવ એવોકેશન એટલે કે કોરોના કોવિડ પ્રોવેશનની પ્રોડક્ટ, જે અત્યાર સુધી લોકોને અલગ અલગ જગ્યાએ જઈને લાવવું પડતું હતું, જે મોંઘી, ઘણી મોંઘી કિંમતો આપતા હતા. મારો હેતુ એ જ હતો કે લોકો સુધી સહેલાઈથી અને સસ્તી વસ્તુ આપી શકો, કે એક જ જગ્યાએથી બધી વસ્તુ એમને મળી રહે. એ મારો હેતુ હતો, સેવાનો હેતુ હતો. મારા એક મિત્રએ મને આયુર્વેદિક માસ્કનું મને બતાવ્યું, મને યોગ્ય લાગ્યો વિચાર. 2 મહિના જે લોકડાઉનના હતા તેમાં મેં આયુર્વેદિક માસ્ક વેચ્યા. 2 મહિનામાં લગભગ મેં 15,000 જેટલા આયુર્વેદિક માસ્ક વેચ્યા અને લોકોનો સારો એવો મને રિસ્પોન્સ મળ્યો. લોકોનો આગ્રહ હતો કે એવી ઘણી બધી આયુર્વેદિક વસ્તુ હું લાવું અને લોકો સુધી સહેલાઈથી પહોંચાડી શકું. માટે મેં એક આ સ્ટોરનું શરૂઆત કરી અને એ અલગ અલગ વેપારીઓ પાસેથી સંપર્ક કરીને અલગ અલગ આયુર્વેદિક વસ્તુઓ લાવી, જેવી કે આયુર્વેદિક ઉકાળો છે, આયુર્વેદિક બાફ છે, આયુર્વેદિક ગાગર છે, એવી ઘણી જે પ્રોડક્ટો છે એ મારી પાસે છે કે જે લોકોને સહેલાઈથી મળે છે. અમારો એક સેવાનો ભાવ એ છે કે દર શનિ રવિએ અમે લોકોને સેવા આપીએ છીએ, જેમાં લોકોને મફતમાં ઉકાળો, બાફ અહીંયાથી અમે આપીએ છીએ. અને અમારો હેતુ એ જ છે કે લોકોને આ વિશ્વવ્યાપી મહામારીમાં, જે લોકો માટે એક વિકટ ગંભીર પરિસ્થિતિ છે, પણ ગભરાયા વગર લોકોને સરળતાથી મળી શકે અને લોકો એનો લાભ લઈ શકે, એ માટે બસ મારે એક સેવાનું આ કાર્ય આગળ વધાર્યું છે મેં.
વધુમાં જૈના મૈસુરિયા દ્વારા દરરોજ ઉકાળો, બાફ તેમજ ગાર્ગલ કરવા માટે ફ્રી સેવા પણ આપવામાં આવતી હોવાનું તેઓ દ્વારા વધુમાં જણાવ્યું છે. Azhar Qureshi, G 24 News.